નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે સહકારી ક્ષેત્ર માટે બહુવિધ મુખ્ય પહેલોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મોડી સાંજે ગુજરાતના જામનગરની મુલાકાત દરમિયાન રોડ શો યોજશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી છત્તીસગઢના રાયગઢમાં નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનના 1600 મેગાવોટના લારા સુપર થર્મલ પાવર સ્ટેશનનું પ્રથમ ચરણ રાષ્ટ્રને સમર્પિત કરશે. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં ડાબેરી ઉગ્રવાદ સંબંધિત હિંસામાં 52%નો ઘટાડો થયો. કેન્દ્રીય મત્સ્ય, પશુપાલન અને ડેરી મંત્રી પરસોત્તમ રૂપાલાએ કહ્યું છે કે કેન્દ્ર સરકારે માછીમારોનું મોત થતાં આપવામાં આવતું વળતર 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કર્યું છે. પુરુષોની આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશનની હોકી પ્રો લીગમાં ભારત આજે રાત્રે ઓડિશાના રાઉરકેલામાં બિરસા મુંડા હોકી સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે સહકારી ક્ષેત્ર માટે બહુવિધ મુખ્ય પહેલોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેઓ આ પહેલ હેઠળ ગોડાઉન અને અન્ય કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણ માટે દેશભરમાં વધારાના 500 પ્રાથમિક કૃષિ સહકારી ધિરાણ મંડળીઓનો શિલાન્યાસ પણ કરશે. આ પહેલનો ઉદ્દેશ્ય પ્રાથમિક કૃષિ સહકારી ધિરાણ મંડળીઓ ગોડાઉનોને ખાદ્ય અનાજ પુરવઠા શૃંખલા સાથે એકત્રિત કરવા, દેશમાં ખાદ્ય સુરક્ષાને મજબૂત કરવા અને આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. આ સાથે પ્રધાનમંત્રી મોદી સહકારી ક્ષેત્રને પુનર્જીવિત કરવા માટે અને નાના અને સીમાંત ખેડૂતોના સશક્તિકરણના ઉદ્દેશ્ય સાથે સહકાર સે સમૃદ્ધિના સરકારના વિઝનને અનુરૂપ દેશભરમાં 18,000 પ્રાથમિક કૃષિ સહકારી ધિરાણ મંડળીઓમાં કોમ્પ્યુટરાઇઝેશન માટેના પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મોડી સાંજે ગુજરાતના જામનગરની મુલાકાતે આવશે. જામનગરની મુલાકાત દરમિયાન તેઓ રોડ શો યોજશે. આવતીકાલે સવારે દ્વારકા જવા પ્રસ્થાન કરશે અને ત્યાં તેઓ ઓખાથી બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુ દરિયા પરના બ્રિજનું લોકાર્પણ પણ કરશે. પ્રધાનમંત્રી રાજકોટ ખાતે કેન્દ્ર અને ગુજરાત સરકારના વિવિધ વિભાગોના 48,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી છત્તીસગઢના રાયગઢમાં નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનના 1600 મેગાવોટના લારા સુપર થર્મલ પાવર સ્ટેશનનું પ્રથમ ચરણ રાષ્ટ્રને સમર્પિત કરશે અને બીજા ચરણનો શિલાન્યાસ વિધિ પણ કરશે. વિદ્યુત મંત્રાલયે જણાવ્યા અનુસાર પહેલા ચરણના સ્ટેશન પાછળ લગભગ 15,800 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે, જ્યારે બીજા ચરણમાં 15,530 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે.
આ બંને ચરણમાંથી 50% વીજળી છત્તીસગઢમાં પૂરી પાડવામાં આવશે. આ પરિયોજનાની મદદથી ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, દમણ, દીવ અને દાદરા નગર હવેલી સહિત અન્ય ઘણા રાજ્યોમાં વીજ વ્યવસ્થામાં સુધારો થશે. મંત્રાલયે જણાવ્યું કે આ પરિયોજનાને કારણે ક્ષેત્રમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો પણ ઊભી થઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિકસિત ભારત આત્મનિર્ભર ભારતના બળ પર બનશે, એટલે કે સરકાર નાના ખેડૂતો, પશુપાલકો, કારીગરો અને ઉદ્યમીઓને મદદ કરી રહી છે. પ્રધાનમંત્રીએ પોતાના સંસદીય મત વિસ્તાર વારાણસીમાં 13,000 કરોડ રૂપિયાથી વધારે મૂલ્યની વિકાસ પરિયોજનાઓનો શુભારંભ કર્યો. તેમણે કરખિયાવ વિસ્તારમાં અમૂલ ડેરી સંયંત્રનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ પશુપાલન સાથે જોડાયેલી મહિલાઓને આવક પૂરી પાડવામાં ગીર પ્રજાતિની ગાયોની ભૂમિકાનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે પશુપાલન મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં મોટું માધ્યમ છે. નરેન્દ્ર મોદીએ કહ્યું કે સરકાર ખેડૂતોને અન્ન અને ઉર્જાદાતા બનાવવાની સાથે સાથે ખાતરદાતા બનાવવાનું પણ કામ કરી રહી છે. પ્રધાનમંત્રીએ વણકરો માટે રેશમ કાપડ પ્રિન્ટિંગ સામાન્ય સુવિધા કેન્દ્ર તેમજ પર્યટન તેમજ આધ્યાત્મિક પર્યટન સાથે સંબંધિત અનેક પરિયોજનાઓનો શુભારંભ કર્યો. તેમણે વારાણસીમાં રાષ્ટ્રીય ફેશન ટેકનોલોજી સંસ્થાનનો શિલાન્યાસ પણ કર્યો છે. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં ડાબેરી ઉગ્રવાદ સંબંધિત હિંસામાં 52%નો ઘટાડો થયો. તેમણે કહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની સરકારે નક્સલવાદને કાબૂમાં લેવા માટે આક્રમક વ્યૂહરચના અપનાવી છે. ગૃહમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી સરકારે પર્યાપ્ત આરોગ્ય સંભાળ અને માળખાગત શિક્ષણ વિકાસ નિર્માણ કરીને નક્સલવાદ પ્રભાવિત વિસ્તારોમાં રહેતા ગરીબોના દિલ જીતી લીધા છે. ગૃહમંત્રાલયના ડેટા અનુસાર 2004થી 2014ની સરખામણીમાં 2014થી 2023 સુધીમાં ડાબેરી ઉગ્રવાદ સંબંધિત હિંસામાં 52%નો ઘટાડો થયો છે અને મૃત્યુની સંખ્યામાં 59%નો ઘટાડો થયો છે. ડાબેરી ઉગ્રવાદની ઘટનાઓ 14,000થી ઘટી છે. ડાબેરી ઉગ્રવાદને કારણે સુરક્ષા દળોના જવાનોના મૃત્યુની સંખ્યામાં 72% અને નાગરિકોના મૃત્યુની સંખ્યામાં 68%નો ઘટાડો થયો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય મત્સ્ય, પશુપાલન અને ડેરી મંત્રી પરસોત્તમ રૂપાલાએ કહ્યું છે કે કેન્દ્ર સરકારે માછીમારોનું મોત થતાં આપવામાં આવતું વળતર 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કર્યું છે. ગઈકાલે કોલકાતામાં ન્યૂ ટાઉનમાં વિશ્વ બંગલા કન્વેન્શન સેન્ટરમાં 13મા મત્સ્યપાલન મંચના ઉદ્ઘાટન સમારંભમાં પરસોત્તમ રૂપાલાએ આ મુજબ કહ્યું. આ સંમેલન 2 દિવસ ચાલશે. તેનું કથાવસ્તુ સતત વિકાસ લક્ષ્યાંકો હાંસલ કરવામાં ભારતીય મત્સ્યોદ્યોગ અને મત્સ્યપાલનને પ્રોત્સાહન આપવાનો છે. પરસોત્તમ રૂપાલાએ કહ્યું છે કે સરકારે દેશના માછીમારો માટે અનેક વીમા યોજનાઓ શરૂ કરવાની પહેલ કરી છે.
તેમણે કહ્યું કે સરકાર માછીમારો માટે કિસાન ક્રેડિટ કાર્ડની જેમ જ ક્રેડિટ કાર્ડ શરૂ કરશે. તેમણે કહ્યું કે દેશની મત્સ્ય ઉત્પાદન અને નિકાસનો કારોબાર 60,000 કરોડ રૂપિયાનો છે અને સરકાર તે વધારીને 1 લાખ કરોડ સુધી લઈ જવા માંગે છે. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ પર નવી દિલ્હીમાં એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. Indira Gandhi National Centre for Art દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો વિષય અક્ષરો, શબ્દો અને ભાષા છે. આ પ્રદર્શન 29મી ફેબ્રુઆરી સુધી ચાલશે. તે ભારતની ભાષાકીય વિવિધતા અને સાંસ્કૃતિક વારસાની ઉજવણી છે. મહત્વનું છે કે 17મી નવેમ્બર 1999ના રોજ યુનેસ્કોએ ભાષાકીય અને સાંસ્કૃતિક વિવિધતાને પ્રોત્સાહન આપવા માટે 21મી ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો આજના દિવસ સુધી જ પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર 1800117800 પર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, AIRNews ની વેબસાઇટ અને મોબાઇલ એપ, પીએમઓ માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે. પુરુષોની આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશનની હોકી પ્રો લીગમાં ભારત આજે રાત્રે ઓડિશાના રાઉરકેલામાં બિરસા મુંડા હોકી સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. હાલમાં ભારતીય પુરુષ ટીમ પોઈન્ટ ટેબલમાં ચોથા સ્થાને છે, જ્યારે ઓસ્ટ્રેલિયા બીજા સ્થાને છે. મહિલા પ્રીમિયર લીગની ઉદ્ઘાટન મેચમાં વર્તમાન ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સે ગઈકાલે બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સને 4 વિકેટથી હરાવ્યું હતું. વિજય માટે 172 રનનો પીછો કરતા મુંબઈ ઇન્ડિયન્સે મેચના છેલ્લા બોલમાં 4 વિકેટના નુકસાન સાથે લક્ષ્યને પાર કરી લીધું હતું. રાંચીમાં જેએસસીએ સ્ટેડિયમમાં ચોથી ક્રિકેટ ટેસ્ટ મેચને ગઈકાલે પહેલા દિવસની રમત પૂરી થઈ, ત્યારે ભારત સામે ઇંગ્લેન્ડના પહેલા દાવમાં 7 વિકેટે 302 રન થયા. જો રૂટ 106 રને અને ઓલી રોબિન્સ 31 રને દાવમાં છે. આ પહેલા ઇંગ્લેન્ડના સુકાની બેન સ્ટોક્સે ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનું નક્કી કર્યું. ભારત વતી આકાશદીપ 3, જ્યારે મોહમ્મદ સિરાજે 2 વિકેટ, રવિન્દ્ર જાડેજા અને આર અશ્વિને એક એક વિકેટ ઝડપી હતી. 5 મેચની આ શૃંખલામાં ભારત 2-1થી આગળ છે. વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરને રિયો ડી જાનેરામાં 21મી અને 22મી ફેબ્રુઆરીના રોજ બ્રાઝિલના G20 અધ્યક્ષતા હેઠળ યોજાયેલી G20 વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લીધો હતો. G20 સભ્યોના વિદેશ મંત્રીઓ અને પ્રતિનિધિમંડળના વડાઓ, આમંત્રિત દેશો અને આંતરરાષ્ટ્રીય સંગઠનોએ આ બેઠકમાં પણ ભાગ લીધો હતો. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે સહકારી ક્ષેત્ર માટે બહુવિધ મુખ્ય પહેલોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મોડી સાંજે ગુજરાતના જામનગરની મુલાકાત દરમિયાન રોડ શો યોજશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી છત્તીસગઢના રાયગઢમાં નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનના 1600 મેગાવોટના લારા સુપર થર્મલ પાવર સ્ટેશનનું પ્રથમ ચરણ રાષ્ટ્રને સમર્પિત કરશે. કેન્દ્રીય મત્સ્ય મંત્રી પરસોત્તમ રૂપાલાએ કહ્યું છે કે કેન્દ્ર સરકારે માછીમારોનું મોત થતાં આપવામાં આવતું વળતર 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કર્યું છે. પુરુષોની આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશનની હોકી પ્રો લીગમાં ભારત આજે રાત્રે ઓડિશાના રાઉરકેલામાં બિરસા મુંડા હોકી સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.